નમસ્કાર મિત્રો, આજે આપણે વિઝિટ કરવાના છીએ આયુષ્માન આરોગ્ય મંદિર ઉખરલાની, જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાળુકડની અંદર આવે છે, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. આજે હું તમને આયુષ્માન આરોગ્ય મંદિર ઉખરલાની અંદર જે કંઈ ફેસિલિટી મળી રહી છે, જે કંઈ સુવિધાઓ અહીંયા વિકસાવવામાં આવી છે તેના વિશે હું તમને જણાવીશ. તમે સ્ટેપ બાય સ્ટેપ મારી સાથે જોડાયેલા રહો છેલ્લે સુધી આ વિડીયોની અંદર, કે તમને હું તમામ વસ્તુ કે જે એક નોડલ જે કહેવાય ને કે કેવું આરોગ્ય મંદિર હોય છે તેના વિશે હું તમને જણાવવાનો છું કે સ્ટેપ બાય સ્ટેપ કે આની અંદર કેવી કેવી સુવિધાઓ છે, કેવી કેવી માહિતી આપેલી છે, આઈસી કેવો છે, રજિસ્ટરો કેવા છે, તમામ વસ્તુ હું તમને આ વિડીયોની અંદર બતાવીશ. તો છેલ્લે સુધી મારી સાથે આ વિડીયોની અંદર બન્યા રહો. અહીંથી મિત્રો આપણે સ્ટાર્ટ કરીએ આયુષ્માન આરોગ્ય મંદિર ઉખરલાની જર્ની. તમને શરૂઆતની અંદર જ બહારથી જ એમનો લેઆઉટ જોવા મળશે. એનટીઈપી એનએલઈપી ના તમને અહીંયા જ પિન કરેલું જોવા મળશે. સ્વચ્છ ભારત અભિયાન સાથે જ અહીંયા વિઝિટર પાર્કિંગ છે. એમની પાસે આગળ જોઈએ, અહીંયા લાઇટ પણ હોવી જરૂરી છે. સાથે જ અહીંયા staff parking, HIV AIDS, Beti Bachao. અહીંયા હર્બલ ગાર્ડન આવેલું છે, સરસ મજાનું પેઇન્ટિંગ કરેલું છે. સાથે જ અહીંયા હર્બલ ગાર્ડન લોકોએ બનાવેલો છે. સામેની સાઈડ પણ છે, હું તમને પછી પાછળથી બતાવીશ. આ આપણે પાછળ જઈ રહ્યા છીએ. અહીંયા સ્પુટમ લેવાની જગ્યા છે.
24/7 water supply છે અહીંયા. પાછળનું ઇન્ટેરિયર છે. થોડો વિડીયો મિત્રો મોટો થશે, પણ છેલ્લે સુધી તમે જોશો તમને તમામ ફેસિલિટી અહીંયા જોવા મળશે. પાછળ એમને રેબીઝ માટે મૂક્યું છે કે જ્યારે કૂતરું કરડે તો શું કરવું, એમને પાસે અહીંયા નળ પણ એમને મૂક્યો છે. તમામ જગ્યાએ મચ્છરદાની લગાવેલી છે. સાથે જ અહીંયા બાયોમેડિકલ વેસ્ટ માટે મેનેજમેન્ટ માટે પણ કબાટ મૂક્યો છે, જે લોક એન્ડ કી હોય છે. અહીંયા વેપ મોપ સ્ટેન્ડ છે. અહીંયા વોટર ટેન્ક છે. ગાર્ડન બનાવેલો છે. આ ફૂડ પિરામિડ જબરદસ્ત પેઇન્ટિંગ કરેલું છે ભાઈ, જોરદાર, આપ જોઈ શકો છો. વોલ પેઇન્ટિંગ, સૂર્ય નમસ્કાર, ઈ સંજીવની ઓપીડી. તો મિત્રો આ છે ઉખરલા આરોગ્ય મંદિર, જબરજસ્ત છે, આપ જોઈ શકો છો. આપણે આ મેઇન રૂમ છે, ત્યાં એન્ટ્રન્સ છે. ઝીંક ORS corner છે અહીંયા. National health programme step by step અલગ અલગ એમના નેશનલ હેલ્થ પ્રોગ્રામના બેનરો છે. અહીંયા જાહેર આરોગ્ય સમિતિના સભ્યોની યાદી છે.
નોટિસ બોર્ડમાં સરસ મજાના આઈસીના પોસ્ટરો લગાવેલા છે, ફોટાઓ મૂકેલા છે. પીડીસીએલ ચાર્ટ છે અહીંયા. સ્ટાર્ટ કરીએ આપણે OPD room, CHO room. E chart મૂકેલો છે અહીંયા. CHO job chart, wellness calendar, dengue, malaria, chikungunya, હાથીપગોની બધી ગાઈડલાઇન છે. ડ્રગ પોલિસી છે, ટીબી ડ્રગ પોલિસી છે, leprosy drug policy, malaria drug policy, 5FIR, આ તમામ વસ્તુ અહીંયા એમપીડબલ્યુનું ટેબલ છે. ટોયલેટ, ડ્રગ્સ જોઈ લઈએ આપણે બધી. કબાટ ઉપર માર્કિંગ કરેલું છે વ્યવસ્થિત પોસ્ટર લગાવીને.
Look alike, sound alike. એ જ પ્રમાણે તમામ ડ્રગ અહીંયા છે. ABCD પ્રમાણે ગોઠવેલું છે, અલ્ગોરિધમ પ્રમાણે. આ સેકન્ડ નંબરનો કબાટ, અહીંયા પણ look alike, sound alike. Examination table અહીંયા રાખેલું છે. ટેબલની અંદર, ડ્રોવરની અંદર. હવે આપણે લેબ એરિયા અને ઇમરજન્સી રૂમની અંદર જોઈએ. Fire safety, thermometer, blood spillage management, domestic fridge છે. સક્સેસફુલી તમામ જગ્યાએ અલ્બો નળ છે.
હાથ ધોવાનું, લેબોરેટરી લિક્વિડ વેસ્ટ મેનેજમેન્ટ આ રીતનું હોય છે. તમને અંદર બતાવું. ક્રેશ કાર્ટ ટ્રોલી, આ છે ક્રેશ કાર્ટ ટ્રોલી મિત્રો, તમે જોઈ શકો છો. આ ઇમરજન્સી એરિયા છે, કી પર લગાવેલું છે TF auto suction machine, O2 machine, છે બેડ. આ તો મિત્રો લેબોરેટરી રૂમ, આગળ જોઈશું. હવે આપણે મમતા ક્લિનિક રૂમમાં આવ્યા છીએ. સ્ટેપ બાય સ્ટેપ જોઈ શકો છો.
એક્ઝામિનેશન ટેબલ છે, ફંડલ હાઇટ ચાર્ટ છે, વેટ સ્કેલ મશીન. અહીંયાથી ઇમરજન્સી એક્ઝિટ છે, storage area, fire safety, second room છે. આ કાચ પણ રાખેલો છે. અહીંયા એમપીએચડબલ્યુ ભાઈ તથા એફએચડબલ્યુ બહેનનું રેકર્ડ રજીસ્ટર તમામ છે.
સ્ટોરેજ છે તમામ, જોઈ શકો છો. તો આ ફેસિલિટી એફએચડબલ્યુ બેનનું છે. તમામ રૂમ જોઈ શકો છો, clinic area.
Thank you very much for watching the full video.